વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીઓના મોત નીપજવાની ઘટના સામે આવતી જ હોય છે, ત્યારે ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નીપજતા સ્થાનિક તેમજ જીવદયા પ્રેમી તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી. વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીના મોત નીપજવાની ઘટના સામે આવે છે. વીતેલા વર્ષ દરમિયાન અસંખ્ય માછલીઓના મોત નીપજ્યા હતા. મોટી સંખ્યામાં માછલીઓના મોત નીપજતા આસપાસના વિસ્તારોમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું હતું. તેવી જ ઘટના ફરી એક વખત સર્જાઈ છે. પાલિકા તંત્ર દ્વારા મળેલ માછલીઓને બહાર કાઢવાની પ્રક્રિયા આરંભી છે, પણ ચોક્કસપણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ નીવડી હોય તેમ જણાઈ આવ્યું છે. સુરસાગર તળાવમાં માછલીઓનું મરણનું મુખ્ય કારણ શું છે તે શોધવામાં પાલિકા તંત્ર એક હદે નિષ્ફળ નીવડી હોય તેમ જણાઈ આવે છે. સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નીપજતા જીવદયા પ્રેમીઓમાં તંત્ર વિરુદ્ધ નારાજગી જોવા મળી હતી. સ્થાનિકો તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન તેમજ ઓક્સિજન પંપ બંધ હોવાના કારણે આ ઘટના ઘટી હોઈ શકે તેમ માનવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે માછલીઓને પણ ચણ નાખવામાં આવતા લોકોએ પણ મેદાના પદાર્થ માછલીઓને ખાવા માટે નાખવા ન જોઈએ.
હું વીએમસીને થોડી રિક્વેસ્ટ કરવા માંગીશ કે એકચ્યુઅલીમાં અહીંયા જે દુર્ગંધ આવી રહી છે અને પ્લસ જે ફિલ્ટર થઈ રહ્યું હતું પહેલાં પાણીનું, એ થઈ નથી રહ્યું. એ પહેલાંમાં પહેલું ચાલુ કરાવે એ લોકો અને અહીંયા જે દુર્ગંધ આવી રહી છે એના માટે કોઈ પગલાં લે અને સાફ સફાઈ કરવાનું રાખે આ લોકો, એ કેવું છે મારે. અને પ્લસ આ જે બધી બંધ એરિયા થઈ ગઈ છે એ થોડું સ્પેસ આપે માછલીઓ માટે, એ થોડું સારું રહેશે, બરાબર. અને બીજું કે આપણે આ જે ખવડાવવા આવી રહ્યા છે, બરાબર, એ લોકોને પણ એક વિનંતી કરી રહી છું કે આપને મેદાની વસ્તુ ખવડાવવાનું બંધ કરી દો. ઘઉંના લોટની કાં તો બાજરીના લોટની કંઈ પણ તમે હેલ્ધી વસ્તુ ખવડાવો, કેમ કે એનો પણ જીવ છે, જેવો તમારો જીવ છે એનો પણ જીવ છે. એટલે મહેરબાની કરીને ઘઉંના લોટની વસ્તુઓ ખવડાવો, એ મારી વિનંતી છે.